બોલ, શું કામ બોલાવ્યો તે મને અહીંયા?
થોડી વાત કરવી હતી એટલા માટે.
વાત? અને મારી સાથે? તું તો કહેતી હતી ને કે મારો ચહેરો પણ નહીં જોવે. એક વાત તું પણ કાન ખોલીને સાંભળી લેજે, મને પણ કોઈ શોખ નથી તને મળવાનો. આ તો પેલા રઘુએ કીધું ને એટલે તને મળવા આવ્યો અહીંયા.
પહેલા મારી વાત તો સાંભળી લે, પછી તું કહીશ એ કરીશ.
જલ્દી બોલ, એમ પણ મારે લેટ થાય છે.
આ હાથમાં શું થયું છે?
થોડું અમથું એક્સિડન્ટ થયું છે.
સાચું?
હા, અને એ બધું તારે એવું જાણવાની જરૂર નથી.
તે નોકરી કેમ છોડી દીધી?
તે આ બધું પૂછવા મને અહીંયા બોલાવ્યો છે.
જવાબ તો આપ.
મજા નહોતી આવતી અને એમ પણ બોસ બહુ બેકાર હતો.
પ્રેમ કરે છે મને?
ના,
મારી આંખોમાં જોઈને જવાબ આપ, પ્રેમ કરે છે મને?
મારા જીવથી પણ વધુ તને પ્રેમ કરું છું.
હું પણ.
સોરી, મેં એ દિવસે ભાઈ પર હાથ ઉઠાવ્યો ને એના માટે.
એ બધી માહીની ચાલ હતી આપણને અલગ કરવા માટે, અને મેં માહીને તારા વિશે ક્યારેય કંઈ ખરાબ નથી કીધું. એણે તને ઉશ્કેરવા માટે આવું કીધું. લગ્ન કરીશ મારી સાથે?
પણ રઘુ તો કહેતો હતો કે તું પેલા અમેરિકાવાળા જોડે લગ્ન કરવાની હતી.
હા, આ બધી મગજમારીમાં મેં મારા ભાઈને લગ્ન કરવા માટે હા પાડી દીધી હતી.
તો હવે?
ભાઈ તો હવે નહીં માને, પણ આપણે ભાગીને લગ્ન કરવા પડશે.
ના, લગ્ન તો આપણે છે ને ધામધૂમથી કરીશું. જો બધા માને તો ઠીક છે, નહીતર ભૂલી જજે મને. માનું છું કે હું બહુ સારો માણસ નથી, પણ કોઈના ઘરની આબરૂ જાય ને એવું તો હું કોઈ દિવસ નહીં કરું.
તો ઠીક છે, ભૂલી જા મને.
મળી આવી પેલા મવાલીને?
ભાઈ એવો છોકરો નથી, એ તો અમુક ગેરસમજ થઈ હતી ને એટલા માટે બધું થયું.
અચ્છા, તો હવે ઈ એવો નથી. અરે હવે છે એવો જ પેલા હતો. એ મવાલી મવાલી જ રહેવાનો.
હા, હું એ બધી વાત તમને વિગતવાર જણાવીશ.
મારે કંઈ સાંભળવું નથી. મને એક વાતનો ખાલી જવાબ દે. મેં બતાવેલા છોકરા જોડે તું લગ્ન કરીશ કે નહીં કરી, એ મને જવાબ દે.
સોરી ભાઈ.
આ શું મજાક ચાલે છે? એક દિવસ હા ને એક દિવસ ના. સમાજમાં અમારી આબરૂની તને કઈ પડી છે કે નથી પડી?
અને મારી જિંદગીની તમને કોઈ કિંમત નથી?
બસ હવે બહુ થઈ ગયું. તું નાની છું હવે, છોકરમાં જ છે. મને એમ થયું આજે નહીં તો કાલે સમજી જશે, એટલે મેં બધી તારી ભૂલો માફ કરી દીધી. અને આજથી તારું કોલેજ જવાનું બંધ અને તારા એક મહિનામાં લગ્ન કરાવી દઈશ. હવે
હું લગ્ન નહીં કરું.
અંદર જા. તને કીધું ને જા અંદર.
આ છોકરી શું કરશું હવે?
આ બધું શું છે? બેગ લઈને ક્યાં જાઓ છો તમે?
કંઈ નહીં, હું તો વધારાના કપડાં ભરીને મૂકતી હતી.
અરે, હું ક્યારની દરવાજામાંથી જોતી હતી, તમે સામાન પેક નહીં પણ તમારો બધો જ સામાન પેક કરો છો. એવું જ હોય ને તમને તો એકવાર બેગ ખોલીને મને બતાવી દો.
અરે ના ના, એવું કંઈ નથી. આ બેગમાં તો ખાલી વધારાના કપડાં છે અને સામાન છે.
લાવો, હું જ સામાન મૂકી દઉં.
ના ના, નહીં નહીં, લાવો, હું ઘર છોડીને જાઉં છું.
મને શંકા તો હતી જ કે તમે આવું જ કંઈક કરશો, એટલે જ તમારા પર નજર રાખતી હતી.
માફ કરજો ભાભી, પણ તમે પસંદ કરેલા છોકરા સાથે હું મેરેજ નહીં કરી શકું,
અને તમારી પસંદ સાહિલ નહીં સ્વીકારે.
એટલે જ હું જાઉં છું. પ્લીઝ મને જવા દો.
એક મિનિટ, હું પૈસા લઈને આવું છું. આ લ્યો આ પૈસા.
નથી જોઈતા મારે.
અરે રાખો ને, કામ લાગશે.
Thank you ભાભી. મને તો એવું કે તમે ભાઈને ફોન કરવા માટે ગયા.
લગ્ન પહેલા હું પણ એક છોકરાને પ્રેમ કરતી હતી, જે ભાવિન જેવો જ હતો. હું જ્યારે ભાવિનને જોઉં છું ને ત્યારે મને એની યાદ આવે છે.
તો તમે એની સાથે લગ્ન કેમ નહીં કર્યા ભાભી?
જેમ તમારા ભાઈ નથી માનતા ને એમ જ મારા મમ્મી પપ્પા પણ ન માનતા હતા, અને મારે તમારા જેટલી હિંમત નહીં હતી.
ભાભી, તમે ભાઈ સાથે ખુશ તો છો ને?
હા, પણ બધા મારી જેટલા નસીબદાર નથી હોતા ને, એટલે જ મારી ઈચ્છા છે કે તમને તમારો પ્રેમ મળે. અને હવે જલ્દી જાઓ, નહીં તો સાહિલ આવી જશે ને તો સીધા અમેરિકા મોકલી દેશે.
Okay, bye.
કેમ હું થયું? બીમાર છો? કેમ મૂંઝાઈને બેઠી છો? શું છે આ?
હું ઘર છોડીને જાઉં છું, મને શોધવાની કોશિશ ન કરતા. આ બધું શું છે?
કવિતાબેન ક્યાં ચાલે ગયા ને કઈ ખબર જ નથી. એના રૂમમાંથી આ ચિઠ્ઠી મળી છે.
શું ચાલી ગઈ ઘર છોડીને? તે મને ફોન કેમ ન કર્યો?
મને પણ હમણાં પાંચ મિનિટ પહેલા જ ખબર પડી. હું તો શોપિંગ કરવા ગઈ હતી, આવીને એના રૂમમાં ગઈ ને તો આ ચિઠ્ઠી મળી મને.
આ છોકરીએ નક્કી કરી લીધું છે આપણું નાક કપાવીને જ રહેશે. પેલા ઓછું ટેન્શન હતું તો ઉપરથી આ પણ આવ્યું.
હવે આપણે શું કરશું?
પેલા તો પેલા રઘુને પકડવો પડશે ને એને પૂછવું પડશે, એને ખબર જ હશે કે આ લોકો ક્યાં ગયા છે. અને પછી જરૂર પડશે તો પોલીસમાં જશું, બાકી એને હું છોડીશ નહીં.
તમે જરા સંભાળીને જજો, એ લોકો તો ગુંડા છે, કંઈ પણ કરી શકે છે.
તું ચિંતા ન કર, જોઈ લે ચાલ.
દુખ રહા હે ક્યા?
બહુ તો ક્યાં કરું?
એ મારી બેન ક્યાં છે?
અમને શું ખબર, તારી બેન છે, તને ખબર હોય તારી બેન ક્યાં છે.
જે પૂછ્યું એને સીધે સીધો જવાબ આવે ને, મારું મગજ ઠેકાણે નથી અત્યારે.
ઓ સાહેબ, આ ધમકીઓ છે ને બીજા કોઈને આપજો.
રઘો, રવા દે. એક વખત મેં એને માર્યો તો તો આજે હિસાબ બરાબર થઈ ગયો છે.
પૂરા તમે લોકો કવિતાને જ ક્યાં છુપાવી છે?
છુપાવી છે એટલે?
એ ઘરેથી સામાન લઈને નીકળી છે અને ઘરે ચિઠ્ઠી પણ છોડી ગઈ છે. અને સાચું બોલ, નકર હમણાં પોલીસ બોલાવું છું.
એક મિનિટ, આ ક્યારે બન્યું?
આજે બપોરનું વાત છે.
પણ એ મારી પાસે આવી જ નથી.
મારી આપ ઇજ્જતનો સવાલ છે, કવિતા ક્યાં છે એ કે ને ભાઈ મને.
ભાઈ, હું સાચું જ કહું છું, એને મને ભાગવા માટે કહેલું, પણ મેં એને ના પાડેલી. મેં એને એમ પણ કહેલું કે તમારી આબરૂ ઉપર દાગ લાગે એવું હું કરવા જ નથી માંગતો.
તું સાચું બોલે છે?
હા, કવિતાના સમ.
તો પછી એ ક્યાં ગઈ છે?
એ જ તો સમજ નથી પડતી. એની કોઈ ફ્રેન્ડના ઘરે તો નહીં હોય ને?
એની બધી ફ્રેન્ડના ઘરે તપાસ કરવી પડશે. અને મને વધારે ટેન્શન આવી ગયું છે, કવિતા ક્યાં ગઈ છે, ક્યાં છે કવિતા?
અમે આસપાસ તપાસ કરીએ છીએ.
ઠીક છે, હું આગળ જોઈ લઉં.
હા,
આ સાચું તો બોલતો હશે ને? હા, મને એવું લાગે છે કંઈક ગેમ તો નથી રમતો ને આપણી જોડે?
એ બધું પછી વિચારશું, પહેલા તો આપણે કવિતાને શોધવી પડશે. ચાલ.